સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે જીવના જોખમે જોખમી સ્ટન્ટ કરતા ઈસમને ઝડપી પાડતી ધરમપુર પોલીસની ટીમ. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા હિલ સ્ટેશન ઉપર ચોમાસાની સિઝનમાં આજના યુવાનો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે જીવના જોખમે જોખમી સ્ટન્ટ કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેના અનુસંધાને ધરમપુરમાં યુવકનો ખતરનાક સ્ટંટનો વિડીયો વાયરલ થયો હોય પોલીસ કાર્યવાહીની માંગ ઉઠી હતી. જેમાં એક યુવક મહેન્દ્રા મેજોર ગાડી નંબર GJ 15 BB 1994નો ચાલક ધરમપુર પંગારબારી વિસ્તારમાં ગામડામાં જાહેર રોડ ઉપર તથા ગ્રાઉન્ડમાં જોખમી સ્ટન્ટ કરતો હોવાનું જણાઈ આવ્યું હતું. મહેન્દ્રા મેજોર ગાડી નંબર GJ 15 BB 1994નો ચાલક હિરેન હરેશભાઈ પટેલ, રહે કાનૂર બરડા, અહિરફળિયા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડનાઓને જાહેર જગ્યા ઉપર પોતાની તેમજ બીજાઓની જિંદગી તેમજ શારીરિક સલામતી જોખમાય તે રીતે બેફામપણે અને બેદરકારીપૂર્વક કાર હંકારી સ્ટન્ટ કરી વિડીયોગ્રાફી કર્યો હોય, જેના અનુસંધાને ધરમપુર પોલીસની ટીમે આરોપી હિરેન હરેશભાઈ પટેલની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો છે.